જય દ્વારકાધીશ, કેમ છો બધાય? તો બધાય મજામાં જઈશો. તો સવાર પડી ગઈ ને ઉઠી ગયા છે ને આજે સ્મિતભાઈને લંચમાં પાસ્તા લઈ જવાની ડિમાન્ડ હતી, તો જો અત્યારે ઉઠીને પાસ્તાનું કરવા વર્ગી ગઈ હું. શાકભાજી સુધારું હું અને પાસ્તા બફાવા મૂકી દીધા છે. અને હમણાં થોડીક વારમાં વાસણ ઉઠાડવા જવા છે, એને દુકાને જવું હોય તો હજી તો 6:15 થયા છે, પછી 6:30 ઉઠાડી આવું. સ્મિતના પાસ્તા બની ગયા છે, મસ્ત લંચમાં ભરી દીધા છે. સ્મિત તૈયાર થઈ ગયો છે, વાન આવશે એટલે જશે. વાસુ ઉઠીને આવી ગયા છે, તો એનો ચા મૂકું છું હવે. ધીરે ધીરે ચા પીહે, લપ કરી કરીને ધીરે ધીરે દુકાને જાય.
ઉઠતા કીધું ઝડપ ઝડપ જ કરવાની હોય.
હા, ઝડપ તો રાખવાની હોય ને થોડીક. તો હમણાં વાસુ દુકાને જશે. આજે સ્મિતને પાસ્તા બનાવતા તો થોડુંક મોડું થઈ ગયું એને ઉઠાડવામાં. હમણાં થોડીક વાર રહીને જશે દુકાને. આજ કબાટની સાફ સફાઈ કરવી છે, તો જો કપડાં બધા બહાર કાઢ્યા છે અને હમણાં કબાટ સાફ કરીને પાછા ગોઠવી દઉં. કબાટ ગોઠવાઈ ગયો છે કમ્પ્લીટ.
હું દુકાનેથી આવી ગયો. બંસી નાસ્તો બનાવે. હું બનાવી દઈશ?
વઘારેલી રોટલી.
લ્યો, કઈ ખારું નથી બને એમ?
તમે કયો એ બનાવી દો એમ તો મેં તમને કીધું, પણ તમે કયો
આના સિવાય કઈ આવડે છે તને?
ઘણું આવડે હો.
રોટલી સિવાય શું આવડે?
તમે કયો એ બનાવી દો. હાલો પણ
હું બનાવી દે? તને આવડે હું ઈ કે એટલે
મને ઘણું આવડે. તમારે
મોટેથી બોલ એક તો અહીં મને નથી સંભળાતું આમાં.
મને ઘણું આવડે છે, તમારે શું ખાવું મને કયો એટલે.
હું હું આવડે એ ઓપ્શન આમ મેનુ દે તો હું તને કહું એમ.
થેપલા આવડે, પરોઠા આવડે, આલુ પરોઠા આવડે.
એવું એવું નથી ખાવું.
વાસુ જો નાસ્તો કરે છે, જેવો થયો હોય એવો.
કે હે નહીં જોઈએ,
હમ
કે હે નહીં જોઈએ એવું એમ તારું લઈ આવું.
એમ તો બીજા કોકને કયો, બીજું શું થાય? તો માઈક આવી ગયું છે અને વાસુએ શીખવાડી દીધું છે. ખાઈને જો પરબાર આળસ મળે કેવા હાવ. રીંગણાનું ભરેલ શાક કરવું છે તો એની તૈયારી કરીએ છીએ. ઝીણી ડુંગળી સુધારી લીધી છે, ટમેટું ખમણી નાખ્યું, માંડવીનો ભૂકો કર્યો અને મરચું, લસણ ને આદુ ખાંડી નાખ્યું છે. ને હજી પરી દીદી માંડવીનો ભૂકો થોડોક કરે છે. સંભારો થાય છે. વાસુને કોબીનો ભાવે, શ્રીને ભાવે, પણ શ્રી શ્રીવા તો દ્વારકા ગયું છે આંટી ભેગી. તો તૈયારી ચાલુ છે.
હાલો જો
હા, રીંગણા પેલા તળી નાખીએ, પછી આ બધી વસ્તુ આઈને વઘાર કરશું. રીંગણામાં ચેકા કરી નાખ્યા છે, હવે તરવું છે એટલે તેલ મૂકી દીધું છે. હા, આવ્યા છે સ્ટીકનું સેટિંગ કરવા.
આવી ગયો, તને નથી આવડતું?
આ બાજુ, આ બાજુ. તેલ હવે આવી ગયું હે, રીંગણા તરવા હે, તો હવે મૂકું હું તરવા. થોડાક રીંગણા બ્રાઉન થાય ને એવા રાખી પછી લઈ લેવાના. આ બરાબર તરાઈ ગયા છે, તો હવે એને લઈ લઉં હું. પરી દીદી લોટ બાંધે છે અને એક બાજુ રીંગણા શેકાય છે. રીંગણા ખાવા વાળા જ વધારે છે, એટલે વધારે રીંગણાનું શાક કરવાનું છે.
બંસી જેવા હોય બે ભાઈ જેવા
મારા જેવા રીંગણાનું શાક ના ભાવે, એટલે મારા ને ભાઈને બટેટાનું શાક,
તમે બેને બટા.
બાકી બીજા બધાય તો બધાય શાક ખાઈ લે. અમને બેને બટેટા બહુ ભાવે, એટલે અમારે રોજ એક બટેટાનું શાક તો હોય જ. જોઈ લ્યો પરી દીદી, માસ્ટર શેફ ને પૂછવું પડે ને થોડું.
હા, થોડીક રેવા દે પછી.
તમને કોઈ દ્વારકા ના લઈ ગયું?
અમારે પછી જવાનું.
વાસુભાઈ લઈ જવાનો છે.
સપના જોઈ લ્યો મારી જેમ.
ના ના,
મમ્મી લસણ ફોલે છે અહીંયા બેઠા બેઠા.
રહી ગયું.
શ્રી શ્રી વહી ગયું પણ.
શ્રીવા તો કોઈને મુકતી જ નથી, જે જાય ભેગી ચડી જાય.
અમારે જવાનું છે રાત રોકાવા.
હા, કેદી?
કાલ જ નક્કી કર્યું.
લે,
દ્વારકા ને સોમનાથ ને કમિંગ સૂન.
કોણ કોણ?
બધી બાયું.
બધી બેલાના બધા.
તો ભલે અમને
ના ના,
ચિંતા
લઈ જાજો.
તમે હો.
ના કરો, તમને રાખશું નહીં અમે.
ચીમની કરી દીધી ચાલુ, ગેસે ચાલુ કરી દઉં. તેલ આવે એટલે પેલા ડુંગળી નાખી દેવાની, પછી આ ખાંડું ને મરચાંનું, લસણ ને આદુ ઈ નાખવાનું. પછી આગળ તમને બતાવું. તેલ આવી ગયું હે, તો પેલા જીરું નાખ્યું, હવે એક આ પાંદડું નાખી દેવાનું.
તમાલપત્ર કહેવાય.
હા, એ પછી ડુંગળી નાખી દેવાની. હવે સેજ બ્રાઉન થાય ને ત્યાં લગી ડુંગળીને ચડવા દેવાની. હવે આ પેસ્ટ બનાવ્યું હતું એ નાખી દેવાનું. હવે આ ટમેટાની ગ્રેવી થોડીક વાર હલાવી નાખવાનું, આમ બધું મિક્સ. સ્વાદ અનુસાર ચટણી, પછી ધાણા જીરું અને થોડુંક મીઠું.
મસ્ત કલર આવી ગયો છે ગ્રેવીનો ને. હવે થોડીક વાર ચડવા દેવાનું, પછી આ માંડવીનો ભૂકો નાખી દેવાનો. અમારે થોડીક વાર ચડી ગયું છે એટલે હવે માંડવીનો ભૂકો મિક્સ કરી દીધો. આ માંડવીના ભૂકામાં સિંગનો ઉપયોગ કરવો હોય તો એ હાલે. અમે તો આજ સિંગ લીધી છે, માંડવી નથી લીધી. હવે આ થોડીક વાર ચડી જાય ને 2 મિનિટ, પછી થોડુંક પાણી નાખી દેવાનું. હવે ચડી ગયું છે એટલે હવે પાણી નાખી દઈ. એક ગ્લાસ નાખી દીધું છે મેં પાણી. હવે થોડીક વાર આમને આમ રહેવા દેવાનું, ચડવા દેવાનું, પછી રીંગણા નાખી દેવાના. હવે ગ્રેવી થઈ ગઈ છે સરસ. પછી આમાં રીંગણા હવે એડ કરી દેવાના. પછી થોડીક વાર પાકવા દેવાનું ઉપર ડીશ ઢાંકીને, એટલે સરસ શાક થઈ જાય તૈયાર. શાક થઈ ગયું છે તૈયાર, સંભારા અને ચટણી ને બધું રેડી છે. હવે બસ બધે આવે ત્યારે જમવાનું પીરસવાનું. મહેમાન આવે છો? શ્યામભાઈ આવ્યા? આવો આવો. વાસુ એનું બુલેટ ધોવે છે હમણાં. કેટલા દી થયા વરસાદ આવતો હતો તો એમને પડ્યું હતું, એટલે અત્યારે સર્વિસનું કામકાજ કરે છે. ક્યાં ગયા? મોઢું બતાવો. વાસુ બુલેટને તો આમ એકદમ ચોખ્ખું જ રાખે નહીં, એની ફેવરેટ બાઇક. નાઈને નીકળી ગયા છે, તૈયાર થઈ છે. બાઈઓની ઘડીકમાં લખુટાને
થઈ હે ની થઈ ગયો. 10 મિનિટ થઈ, 11:15 નાવા ગયો તો.
સારું કહેવાય.
સમય જ જોવો તારો.
હાલો આ બે જઈ છે રખડવા. શ્યામ બિચારો રાહ જોઈ જોઈને કંટાળી ગયો, પણ એને દોસ્તારનું બુલેટ લેવાનું હજી ખૂટ્યું નથી. નહીં, બે ગાભા બગાડી નાખ્યા, ત્રીજો ગાભો બગાડે.
કઈ હું લખતો.
કયા લુવાઈ રહે તમારું બુલેટ?
વાર લાગશે.
હે
વાર લાગશે.
ભાઈ, વાર લાગશે.
ત્રીજી પરત હાલે છે.
તું અહીં બેઠો રે કલાક તઈ.
કઈ હું આ 12 વગર.
વાસુને જમવા બેહવું છે તો અમે થાળી તૈયાર કરી દીધી છે. હાલો ને જમવા, હાલો ને, ક્યારના બોલાવી દઈ દીધી થાળી કરી દીધી, કયું નહીં.
દે તો થાય ને, હાલે ને હાલે ને વાળી.
બેહો જમવા.
વાવ.
તમારું ફેવરેટ રીંગણાનું શાક. બે ભાઈઓએ ખાઈ લીધું છે. ભાઈવું તમને શાક? વેખલા વેળા કરે છે બે જણા. બાપુ ને બાપુજી જમવા બેઠા છે.
દુકાનેથી આવ્યો, ચા પાણી પીને બધા પિક્ચર જોવે છે, તો બેઠા બધા, પિક્ચર ચાલુ છે.
આનું જો સિંહાસન બતાવવા આવે છે. કાનાને બેહાડ દીધો ભેગો એમાં.
આજ મુહૂર્ત કર્યું.
તે દિવસે બધી વસ્તુ લેવા ગયા હતા ને એનું જ આ આનંદીએ બધું ચોટાડી ચોટાડીને બનાવ્યું છે, ફૂલ ને બધું.
અત્યારે રોંઢે તો હાવ બધા ફ્રી જ હોય, કઈ કામકાજ હોય નહીં. એટલે આનંદી અમિતા સિંહાસન બતાવ્યા હતા તો કે ભાભી દાંડિયા ચડાવો તમારા લગ્નમાં. એટલે જો બધા જોઈએ દાંડિયા રાસ. ટીવી હમણાં આવી ગયું છે, ટીવી જોવાની મજા આવે. આખો દિવસ બેઠા બેઠા કંઈક કંઈક જોયા કરી. હજી તો ચાલુ જ છે. કાનુડાને બેહાડી દીધો.
એન્ટ્રીનો વીડિયો એક મૂક્યો છે, કોપીરાઇટના લીધે મ્યુઝિક ઓફ કરી દીધું છે. અને હજી જે લોકોએ લાઈવ દાંડિયા ના જોયા હોય, દ્વારકેશ ફિલ્મ્સ લાલપુર ચેનલ ઉપર જઈને અમારા લાઈવ દાંડિયા જોઈ લેજો. અમારે તો એક જગ્યાએ વાયણું જમવા જવાનું છે, તો હમણાં થોડીક વારમાં જઈએ ને. કાલે છે શીતળા સાતમ, એટલે બાપુ જો કાલના રોટલા કરે છે અને પરી દીદી કાલ માટે રીંગણાનું શાક વઘારે. કાલની તૈયારી થાય છે.
કાલ બપોરે
હા, અને અત્યાર માટે ભીંડાનું શાક કરવું છે તો વઘારી દઈએ.